જાફરાબાદના વઢેરા રોડ પર આવેલી કામધેનુ ગૌશાળા ખાતે શ્રાવણ માસમાં યોજાતા ભવ્ય લોકમેળાનું ઉદ્ઘાટન ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને ખંડેરા હનુમાનજી મંદિરના મહંત ગોમતીદાસ બાપુએ રિબિન કાપી અને દીપ પ્રાગટ્ય કરીને કર્યું. શ્રી કામધેનુ ગૌસેવા ટ્રસ્ટના લાભાર્થે આયોજિત આ મેળાની આવક લૂલી, લંગડી, અપંગ અને બીમાર ગાયોના સેવામાં વપરાય છે. તો ગૌશાળા દ્વારા લોકોને મેળામાં વધુમાં વધુ ભાગ લેવા અપીલ કરવામાં આવી છે.
રોજ આ ખુશીના અવસર ઉપર જાફરાબાદની જાહેર જનતા ઘણા દિવસથી બાળકો આ એક મેળાનું આયોજનની વાટ જોઈને બેઠા હતા, પણ તો આજ કામધેનુ ગૌશાળા તરફથી આજનું ઉદ્ઘાટન થયું. ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી આ તકે ઉપસ્થિત હતા. બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, અમારા શહેર ભાજપ પ્રમુખ, યુવા ભાજપ પ્રમુખ તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને ગામના અગ્રણી અને વેપારી એસોસિએશનના પણ અગ્રણી તમામ લોકો આજ અહીં ઉપસ્થિત હતા. ખારવા સમાજના અમારા નારાયણભાઈ પણ અહીં ઉપસ્થિત છે. તમામની હાજરીમાં આ લોકમેળો છે આજે ખુલ્લો મુકાણો છે. ગાય માતાની સેવા કરવા માટે થઈને જે કામધેનુ ગૌશાળામાં જે અલખ જગાડી છે તેને ફૂલની તો ફૂલની પાંખડી ગાય માતાને કંઈક મળી રહે એના અનુસંધાને આ મેળાનું આયોજન કર્યું છે. જાફરાબાદની તમામ જનતાને અનુરોધ સાથે કહું છું કે આ યત્કિંચિત પણ સાથે સાથે થોડુંક નહીં તો થોડુંક રીતે પણ આ મેળાનો લાભ લ્યો, જેથી કરીને આપણાથી આમ ન દેવાય તો આ રૂપે પણ ગાય માતાની સેવા થઈ શકે. અને પવિત્ર શ્રાવણ માસના પવિત્ર દિવસો ચાલુ થયા છે, ચાલી રહ્યા છે. એ અનુસંધાને કામધેનુ ગૌશાળા દ્વારા દર વર્ષે આ આયોજન આનંદ મેળાનું કરે છે. ધારાસભ્યનો શ્રી હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા તકે આવો અનમોલ તક મળી છે, તો તમામ જાફરાબાદની જનતાને અને તમામ લોકોને અનુરોધ સાથે કહીએ છીએ કે કામધેનુ ગૌશાળાનો લાભ જ્યાદામાં જ્યાદા જે લોકો લે અને ગૌ માતાની સેવા કરીએ. આ તકે હું અમારા કામધેનુ ગૌશાળાના અમારા ટ્રસ્ટીશ્રીઓ, પ્રમુખશ્રી અમારા બાપભાઈ છે, અમારા કૃપાલસિંહ છે, વિરમસિંહ બાપુ છે, પ્રકાશભાઈ સાખર છે, ચંદુ પટેલ છે, તેવા તમામ કાર્યકર્તાને અહીંયાથી હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ મેળો સફળતાથી પાસ થાય 15 દિવસમાં કોઈને પણ કાંઈ ન થાય એવી ભગવાનને પ્રાર્થના સાથે અસ્તુ.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.